તો ખેડાના ગળતેશ્વર તાલુકામાં ખેડૂતોની દયનીય સ્થિતિ જોવા મળી. પાક નુકસાન પછી હવે વળતર માટે ખેડૂતોના વલખા અને ડભાલીમાં સહાય ફોર્મ ભરવા જતા ખેડૂતોને ધરમનો ધક્કો ખાવો પડે છે. સર્વર ઠપ હોવાથી કૃષિ સહાયનું ફોર્મ નથી ભરાતું, ખેડૂતો કહી રહ્યા છે, પોતાનો બળાપો ઠાલવી રહ્યા છે. ફોર્મ વિતરણ પછી ચાર દિવસથી ખેડૂતો ત્યાં ધક્કા ખાઈ રહ્યા છે. ગ્રામ પંચાયત ઘર વેરો અને મહેસૂલ વેરો ભરવા એક તરફ દબાણ કરે છે, સાથે પશુઓના નિભાવ માટે પૈસા નથી, વેરો કેવી રીતે ભરીએ? સાથે કંટાળેલા ખેડૂતે કહ્યું કે સરકારને સહાય આપવી હોય તો ગતકડા આ બંધ કરે. હાલ ખેડૂતો પાસે ખાવા માટે અનાજ નથી, ઢોર માટે ઘાસચારો નથી અને એની ઉપર આ પ્રકારના ધરમ ધક્કા. ખેડૂત જાય તો જાય ક્યાં?
હું ડભાલી ગ્રામ પંચાયતમાં બે દિવસથી આવું છું. પાક નુકસાન થયું છે એનું ફોર્મ ભરવા માટે, બરાબર? પણ સર્વર પ્રોબ્લેમના કારણે મારું ફોર્મ ભરાતું નથી બે દિવસથી. બીજું કે પહેલાં તો આવીએ એટલે એવું છે કે તમે પાક નુકસાનનું ફોર્મ ભરતા પહેલા વેરો ભરો, મહેસૂલ વેરો અને ઘર વેરો. મહેસૂલ વેરો ભરો તો તમને તલાટી સાહેબ છે એ તમને દાખલો આપે, દાખલો આપે પછી તમને ફોર્મ ભરી આપે, ફોર્મ ભર્યા પછી તમારે નકલો નવી કઢાવવાની, બરાબર? સર્વર પ્રોબ્લેમ છે, બે દિવસથી તો નકલ નથી નીકળતી, બરાબર? આવું બધું ધતિંગ ચાલે છે.
સર્વર કાલનું ડાઉન જ છે ને અગાઉ ડાઉન હતું. કોઈ જાતનું એમને લોડિંગ કરવાનું કોઈ કોઈ જાતનું સર્વર ચાલતું નથી. દાખલા નથી નીકળતા, બગાડના ફોર્મ નથી નીકળતા, નકલો નથી નીકળતી. સાવ લાલિયાવાડી છે ને ખેડૂતોના બધાના ધંધા છે.